ઊર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા 21.66 કરોડના ખર્ચે નવા બનનારા 66 કેવી ચલા અને છેરી સબ સ્ટેશનોનું ખાતમુહૂર્ત કરાયું. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ચલા અને છેરી ખાતે નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા રૂપિયા 10.48 કરોડના ખર્ચે 66 કેવી ચલા સબસ્ટેશન અને રૂપિયા 11.18 કરોડના ખર્ચે 66 કેવી છીરી સબસ્ટેશન મળી કુલ 21.66 કરોડના ખર્ચે નવા બનનારા સબસ્ટેશનોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ગુજરાત સરકારની કોસ્ટલ યોજના હેઠળ ચલા 66 કેવી સબસ્ટેશનને સંલગ્ન રૂપિયા 6.6 કરોડના ખર્ચે 1.8 કિલોમીટર અને છીરી સબસ્ટેશનને સંલગ્ન રૂપિયા 14.21 કરોડના ખર્ચે 4.20 કિલોમીટર બેવડી વીજ રેષાવાળી અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન સ્થાપવા કુલ 20.27 કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ કરવામાં આવશે. વાપી વેસ્ટમાં અત્યાર સુધી કોઈ સબસ્ટેશન ન હતું, પરંતુ હવે આ નવા 66 કેવી સબસ્ટેશનના નિર્માણથી ફીડરો નાના થશે, જેથી વીજ પુરવઠો જળવાઈ રહેશે અને લોકોને ફાયદો થશે. ચલા સબસ્ટેશનના નિર્માણ માટે 4900 ચોરસ મીટર જમીનમાં ફાઉન્ડેશન દ્વારા માત્ર 1 રૂપિયાના ટોકન દ્વારા આપવામાં આવ્યું છે.